રાધનપુર મહેસાણા હાઇવે પર સર્જાયો અકસ્માત. ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ચારને ઈજા. પાટણના રાધનપુરમાં મહેસાણા હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મહેસાણા હાઇવે પર આવેલ પેટ્રોલ પંપની પાસે ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં રિક્ષામાં સવાર બેઠેલા ચાર વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે રાધનપુરની રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. રેફરલ હોસ્પિટલમાં હાજર તબીબો દ્વારા તાત્કાલિક સારવાર કરી વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.